રાજ્યમાં ફરી એક વખત ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. અંબાજી નજીક પચાસથી વધુ શ્રદ્ધાળુઓને લઈ જઈ રહેલી બસને ગોઝારો અકસ્માત નડ્યો. અંબાજીથી દર્શન કરી પરત ફરતા શ્રદ્ધાળુઓને ત્રિશુળિયા ઘાટ પર બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બસમાં સવાર ચારથી વધુ લોકોના મોત થયા. આ ઉપરાંત પિસ્તાલીસ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટ પાસે આવેલા હનુમાન મંદિર પાસે માં અંબાના દર્શન કરી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓને આ અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ચાલીસથી વધુ મુસાફરો ઘાયલ થયા હતા, જ્યારે ચારથી વધુ શ્રદ્ધાળુઓના મોત થતા અરેરાટી વ્યાપી ગઈ. હાલ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈ ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે જ્યાં ત્રિશુલીયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી ત્રણથી ચાર જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના, હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.